પોલીસ જાહેર રસ્તા પર છુપાઈને દારૂની હેરાફેરી કરતા બુટલેગરોને ઝડપી લે છે, પરંતુ સુરત શહેરમાં પોલીસે એક ઘરમાંથી દારૂ ઝડપી પાડ્યો હોવાનું સામે આવ્યું છે. જેમાં સુરત શહેરના ઉધના પોલીસ સ્ટેશનના સ્ટાફે એક શખ્સના ઘરમાંથી દારૂ ઝડપી લીધો હતો. પકડાઈ ન જવાય તે માટે આ શખ્સે ઘરના ચોરખાનામાં દારૂ છુપાવ્યો હતો. આ શખ્સે રસોડામાં એક ચોરખાનું બનાવ્યું હતું, જેમાં તેણે આ દારૂ સંતાડ્યો હતો. તો આ સિવાય શખ્સે ઘરની દિવાલમાં પણ ચોરખાનું બનાવ્યું હતું, જેની પોલીસને માહિતી મળતા તેમણે તપાસ હાથ ધરી હતી. તો આ તપાસ દરમિયાન પોલીસે આ શખ્સના ઘરમાં રસોડામાં બનાવેલા ચોરખાના તથા દિવાલમાં બનાવેલા ચોરખાનામાંથી દારૂ કબજે કર્યો હતો. તો પોલીસે અહીંથી કુલ સિત્તેર હજારની કિંમતનો દારૂ જપ્ત કર્યો હતો. તો આ સંદર્ભે પોલીસે બે શખ્સોની ધરપકડ કરી છે. તો ધરપકડ કરાયેલા આરોપીઓમાં મુકેશ પ્રજાપતિ અને રોશન ખટકીનો સમાવેશ થાય છે. નરેશ સિમરન સાથે C N twenty four news, Surat.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.